સુરતમાં અવારનવાર આકસ્મિક રીતે બાળમજૂરોના મોત થવાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે સુરતમાં વધુ એક બાળમજૂરી કરતા પંદર વર્ષીય ચિરાગ મીઠાપરાની શંકાસ્પદ મોતનો કિસ્સો સામે આવ્યો છે.
સુરતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર પંદર વર્ષીય કિશોર ચોથા માળેથી નીચે પટકાયો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પરિવારના સભ્યોને આશંકા છે કે આ અકસ્માત નહીં, પરંતુ તેની સાથે કોઈ ગંભીર ઘટના ઘટિત થઈ છે. સાઇટ પર બિલ્ડરની બેદરકારી પણ હોઈ શકે, જેથી તટસ્થ તપાસ થવી જોઈએ તેવી માંગ સાથે પરિવાર મૃતદેહ લઈને મોડી રાત્રે પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતા દેવી પૂજક પરિવારનો પંદર વર્ષીય ચિરાગ પ્રકાશ મીઠાપરા સિંગણપોર વિસ્તારમાં ધારા હેવન નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતો હતો. જેથી ગતરોજ ચિરાગ સાઇટ પર કામ કરતો હતો, તે દરમિયાન તેની સાથે આ ઘટના બનતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેથી બિલ્ડર દ્વારા ચિરાગના મોતને લઈ તેના પરિવારને જાણ કરવામાં આવતા ચિરાગને લઈ પરિવાર સ્મીમેર હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તબીબે પંદર વર્ષીય કિશોર ચિરાગને મૃત જણાવ્યો હતો. સેફ્ટી વિના કામ કરાવવાથી ચિરાગ સાથે આ ઘટના બની હોવાનું તારણ લગાવી પુત્રના મોત બાબતે પરિવારને આશંકા થતા તેઓ દ્વારા આ મામલે બિલ્ડર વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ પોલીસે ફરિયાદ ના લીધી હોવાના પરિવાર દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. તો મોડી રાત્રે મૃતકના મોત બાબતે યોગ્ય ન્યાય મળે તે માટે મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો સ્મીમેર હોસ્પિટલમાં એકત્ર થયા હતા. બાદમાં મોડી રાત્રે કિશોરના મૃતદેહને લઈ મૃતકનો પરિવાર તથા સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા, જ્યાં પોલીસે યોગ્ય ન્યાય અપાવવાનું આશ્વાસન આપી તમામ લોકોને મૃતદેહ લઈને રવાના કર્યા હતા. તો મોડી રાત્રે સ્થાનિક પોલીસે મૃતકના પરિવારની ફરિયાદ લઈ આ મામલે તપાસ હાથ ધરી છે.
સર, આપનું નામ?
મારું નામ જીગર ઝાંપડિયા, ઓલ ઇન્ડિયા યુવા દેવી પૂજક મહામંડળમાં રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ અને ફોર્મર ડિરેક્ટર, ગુજરાત સરકાર વિચરતી વિમુખ જાતિ વિકાસ નિગમ, ગાંધીનગર.
ઓકે સર, શું ઘટના બની હતી? સુરતની કઈ જગ્યા ઉપર બની હતી અને તમે આજે હમણાં કઈ હોસ્પિટલમાં?
આ જે ઘટના બની છે તે ઘટના ડભોલી ચાર રસ્તા કતારગામ પાસે આ ઘટના બની છે.
પિંકી gas service.
Pinky ગેસની બાજુમાં જ્યાં આ બિલ્ડરની સાઇટ ચાલુ હતી ત્યાં દેવી પૂજક સમાજનો, મૂળ આદિવાસી વિમુક્ત જાતિ દેવી પૂજક વાઘરી સમાજનો એક નવયુવાન, જેની જીવનની આશા, જીવન જીવવાની જે આશા હતી, તે પંદર સોળ વર્ષનો આ યુવાન છે, ચૌદ થી પંદર વર્ષનો છે, જેનું નામ છે ચિરાગભાઈ પ્રકાશભાઈ મીઠાપરા, મૂળ વતન કેરિયાના છે અને હાલ અહીંયા સુરત અમરોલીમાં રહે છે. તેને એ સાઈડ ઉપરથી ગમે તે રીતે નીચે પાડી એનું મૃત્યુ થયું છે. તો સરકારશ્રીને, આદરણીય ગુજરાતના બાહોશ અને જાબાજ ગૃહમંત્રી શ્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીને અને સુરતના કમિશનર સાહેબને અમારી નમ્રતાપૂર્વક વિનંતી છે કે અત્યાર સુધી એમની ઉપર ગુનો દાખલ નથી થયો, તો આ ગુનો દાખલ અત્યાર સુધી પોલીસ પણ અહીં પીએમ સ્થળે આવી નથી. તો અમારી અને પરિવારજનોની વિક્ટીમની માંગ છે, દેવી પૂજક વિમુક્ત આદિવાસી સમાજની માંગ છે કે આ દીકરાની ઉપર જે અન્યાય, અત્યાચાર અને નિર્મમ જે હત્યા થઈ છે, બાળમજૂરીનો કાયદો પણ તે બિલ્ડર ઉપર લાગે છે અને તપાસનો જે વિષય છે તે સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, એની ઉપર એફઆઈઆર થાય અને એની તાત્કાલિક ધોરણે એની ધરપકડ થાય. આવી વિક્ટીમની અને સમસ્ત આદિવાસી વિમુક્ત દેવી પૂજક વાઘરી સમાજની માંગ છે કે આ ગરીબ માણસને ન્યાય મળે એવી ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી બે હાથ જોડીને પ્રાર્થના છે.